આજરોજ સવારે સાડા દસ વાગ્યાના આસપાસ ચાર વર્ષની બાળકી ઉમૈયાનગર ગોવાલક રોડ ઉપર આવેલું છે ત્યાં એના ફાધર સાથે રમતા રમતા ગુમ થયેલી ત્યારબાદ એમના એ લોકોના પરિવાર દ્વારા બાળકીને ઢોળવાનો પ્રયત્ન કરેલો પરંતુ બાળકી નહીં મળતા એક વાગે પોલ્યુશન આવી અને જાણ કરતા તત્વરી અમારા ડીસીપી શ્રી તથા અમારા એસસીપી સરશ્રી સૂચનાને માર્ગદર્શન મુજબ તાત્કાલિક અમારી જે સુરત શહેરની એસઓપી મુજબ અડધી કલાકની અંદર ત્રીસ મિનિટની અંદર આખે આખું અમારો જે પોલ્યુશનના ડિસ્ટાફ ચોકી પીએસઆઈ પીઆઈ તમામ માણસો ત્યાં પહોંચી અને એની શોધખોળ ચાલુ કરી દે છે અને જો અડધી કલાકમાં ન મળે તો ત્યારબાદ ક્રાઇમની એસઓજીની અને સુરત શહેર આખી પોલીસની મદદ લેવામાં આવે છે પરંતુ અડધી કલાકની અંદર જ અમારી જે ટીમ હતી અમારા જે પોલીસ હતી ડિસ્ટાફ હતા પીએસઆઈ હતા અમે લોકો હતા સર્વ અમારી આખી ટીમ જઈ અને બાળકીને અમે ગણતરીના મિનિટોમાં જ ગોતી લઈ અને બાળકીના મા બાપને બાળકી સુપરત કરેલી છે અને આજ રીતના આ એસઓપી મુજબના લાસ્ટ યર એકસો ત્રીસ બાળકો આજ રીતે અમે પાંડેસરા પડ્યું છે ગોતી અને એના વાલી વારસને સોંપેલા છે છોકરીના મા બાપ ઉમૈયા નગરમાં જ રહીએ છીએ છૂટક મજૂરી કરે છે અને છોકરી ચાર વર્ષની છે વાલી વાયરસને એ સંદેશો છે કે તમે તમે તમારા બાળકોનું ધ્યાન રાખો અને જો તમે કામે જાઓ છો મજૂરી કામે જાઓ છો બંને મા બાપ જો કામ કરતા હોય તો સુરત શહેરમાં અને પાંડેસરામાં અમારે ડે કેરનું એક સંસ્થા કરવામાં આવે છે જેમાં બાળકને સવારે દસથી સાંજના છ લગે રાખવામાં આવે છે ફ્રી ચાર્જ રાખવામાં આવે છે તો તમે તમારા બાળકને અત્રે આવી અને મૂકી મૂકી શકો છો અને બાળકને સેફ અને ત્યાં રાખી શકાય છે અને એ લોકો રમવાનું જમવાનું બધું જ આપે છે તો ડે કેરમાં તમારા બાળકને સોંપી અને તમે જાઓ એવી અમારી ખાસ તમને લોકોને ભલામણ છે જે માતા પિતાઓને